અલા, ગળાની સોગંદ તો એક પેડો નહીં દેખાતો. મેં તો રડા વાયા જ છે આ બિયારણ બિયારણ માથા પડી, કોઈ પૈસા જ નહીં દેખાતા ના પેડા હળી ગયા છે. કોઈ કોમના છે જ નહીં, પેડા જ નહીં આવતા ને. હવે લાવવી પડશે દવા બજારમાંથી કે તમે ચમ આવા પેડા આલ્યા છે ને દવા સોટું પછી ના આવે ને તો એની વાત. બિયારણ આવું જ માલ્યું.
એટલે ચપડો આ દેખાતો જ છે ને, હળીને જતો રહ્યો. અલ્યા, મને હળ્યા છે, ગમે જ કર્યું છું. આ મારો શું ડ્રાઈવર છે ને આવો બધા ભાઈ જ ન છે. ભગવાન ના દાવ પછી મારા એડાની પથારી ફેરવી નાખી, આ ખબર નહીં પડતી હોય. આ હારા હળ્યાય નહીં, આ કશું હળી જ છે જ નહીં મારો છું.
અલ્યા લાલભા,
હા,
શું કરો? કોને?
અરે કોઈ નહીં, લે પેલા પેલા નહીં રહ્યા, ઈયાને મેં અળવાનું કીધું, આ બધા ઉખાડી નો છે.
આ તો પેલા નતા કિશુબાના ઓલા ડ્રાઈવર બનાવેલા રહ્યા હતા ને,
આ હીરો જ જે લાગે તો
હબકો હાલતા હો કોક કરીને.
ઠપકો તો આનો જ આવશે ને.
આ તો બધા પૈનો છે.
આ આ એડાની પથારી ફેરવી નાખી, કેટલી મહેનત છે છે.
સારું, મારે પોણી વળી હું જોઉં, તમે જાતા હો.
એ હારું, તો હું જાઉં. મારે હવે ઠપકા ના જવું પડે. આજ તો પથારી ફેરવી નાખો. અલ્યા તારી આ એ ઓળ હેલા વગર પડી ગયા જોગર રોયા નહીં ને એટલું જ બાકી રહ્યું છે હવે તો. તો પથારી ફેરવી નાખો હાથમાં આવે. હલો શેઠ, કેટલા છો? ડીઝલ થઈ તો ડીઝલ લઈને આવો ને. શેઠોણી કેમ ગાલી બોલે છે? હા, જલ્દી આવો ડીઝલ લઈ. સારું. આજ તો અહીંયા પથારી ફેરવી ઊંઝો જ છે, ઊંઝો જ કોકના એડા બગાડી ઊંઝો જ છે. અલ્યા બાજુ ઉધર ના થતા
જી, શું સજી તારે?
ઓ ને આખે ઉતર. ઓ બાબા, અલ્યા પણ તમે સોળો છો. આ એડાની પથારી મારે ફેરવી નાખી છે. અલ્યા ખોટું પડતા ખરા.
અરે એડા પથારી ફેરવી નાખી હતી, દેખાતું નહીં?
અરે પછી કરો છો અચી અચેડા શું કરે મને કો તમે?
કેટલી મહેનત છે છે. અલા તન મેં ના કીધું, તારા શેઠને કીધું, તારા શેઠને ફોન કર.
આ કરું બારો. હલો શેઠ,
આમ બોલતા ના આવડે. હલો, કેટલા તો ફટાફટ આ મારે એડાની પથારી ફેરવી નાખી છે, ખબર ના પડે તમને? ફટોફટ આ એ પર ડીઝલ બીઝલ પર લાવજો તમે.
ઈ તો તરત આવશું અમે.
હારો આવો.
ઓને મારા છે ને એવી શું માથા કૂટતી હશે? મને તરત બોલાવે છે, તરત ના તરત. ઓ માં, પાજી ગયો મારો ગોડ. અલ્યા તારી દાંત જમો અને આ ખોલીને મેચ્યો છે. જાવું પડશે મારે, કોક તો નક્કી કરવું પડશે. શું કરે છે યાર? અરે શું છે અલ્યા લાલભા, તમે મને તરત ને તરત બોલાય.
અલ્યા તમને શરમ આવે? આ તમારા ડ્રાઈવર ને કો મારા એડા છે પથારી ફેરવી નાખી છે.
આ ચાલ, આપણને આટલા મોટા એડા હોય તો પછી ભાગે જ ગયા તમારા એડા.
ના ભાગે પણ આ આવી રીતના ભાગે?
એડા એડા મોટા
એ તો તારે ભાગે યાર, ટ્રેક્ટર છે.
આ ડ્રાઈવર તમારો હમન નહીં રહે હેડ તો.
તો મોટા મોટા એડા શું કરે કર્યા હતા?
આ કમ્પ્લીટ તો પેલો આ કમ્પ્લીટ તો હળ્યું છે. હેડા બતાવું હું તમને આમાં.
આ પેલી માકા મારે એડા ઉખાડી નાખ્યા છે બધા.
તો શું કરે મોટા મોટા એડા રાખો?
આ શું છે? આ તો ભાગે તો ખાઈ તારે એડા તો વાત કરો છો.
આ કોઈ આવી રીતના ભાગે?
ના કોઈ આવડા આવડા રે કોઈ.
ઉખડે વાળી કલટી કલટી જતી રહે તો ઉખડે વાળી ચમ.
ના રે, પણ શું કરવા અમારે કોઈ પૈસા ના છે કોઈ.
તો પણ અમે તો કીધું કે મફત અમે આખા સૌને.
હાર હેડો મફત જાતું કરે તો હેડો દારૂ ઉખાડ્યા હોય.
ના ના, તો એવું તો મફત તો કોઈ જાતું ના કરે.
આરા છે ને ગોમમાં મારી વાતો કરે છે
શું વાતો કરે છે તારી?
અલ્યા તારી હલવાયો.
એ લાલભા, આમાં શું વાતો કરે છે તારી?
કે કિશુભાઈ ટ્રેક્ટર પરથી ડીઝલ સોરાયું, બે નંબરની વાતો કરે છે.
એ એ એ જૂઠું ના કોઈ ના મેળ્યું બે લમણા ને અમને.
એ એ ઉભા રહો, આ ડીઝલની વાત ચોઈથી આવી બસમાં
આ ઈ તો પટી ગયો હેડો.
પટી જોલી. લાલભા, તમને હું મોટા ગાડીને અડતો નહીં ને હમણે તમારા દોત પડી જાય રાત રાત.
ઈ તો પણ તમારા ભાઈઓ એવો જ છે.
પણ તમારે છે ને ગોમમાં વાતો કરવાના આવે છે
હા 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 હલવાયા.
કેટલી એડામી ભાગ્યા છે.
કે ડીઝલ સોરે છે. સ્પીડ નાખેલા તું તાર બધું હલાય કલટી પાછી વળે.
આરા ને ગોમમાં વાતો કરે છે
અને શું કે છે?
કે ટ્રેક્ટરમાં બે નંબરની વસ્તુ.
એટલે કોઈ મારે ટ્રેક્ટરમાંથી સોરાતો જ નહીં કે બે નંબરનો ધંધો થતો હશે.
ઈ તો હવે પટી ગયો હેડો.
એટલે તમે કોણ કે આખા ગામને બગાડવા બેઠા છો?
નહીં, અમે ચા બગાડી વાળી કોઈનું
તમારા વાજે મારે હમણાં પજાન કાઢવો પડો છે.
ભૂલ થઈ ગઈ હેડો તાર વળી.
ભૂલ થઈ ગઈ. આવી કોઈને બાજુ ભૂલ ના કરતા,
ઈ તો થઈ જાય હવે.
નકર પેખડા વેરાઈ જાય હોય તો પાછું.
જો હવે કોઈ પૈસા આનવાન છે, હવે એને પૈસા નહીં આલવાના.
તો મફત તો અમે કોઈ ના છેડે.
પાવા ના કરવાનો નખે છે. આ તો છે ને ડ્રાઇવિંગ કરે ને એટલું જ નખાય. બટન ખોલ્યો ને તો હતા નીરે નીરે વાઘ.
વાઘો ના હોય વાળા એવા પાટણ વાળે પાછા જીજે ચોવી રહું કેત કેત વેરી જીવ લઈને નાઠ.
આવને આવને રે પેલી છે ઓલેની મોજી.
એ ઉભા રહો. દસ દાડેથી ચપ્પલ લઈને જતા રહ્યા છે. આ જોધપુરની મોજડી કોઈ રવા છે. આ દકાન પોતાના પેલા ચપ્પલ લાવો, પછી જોધપુરની મોજડી પહેરજો. ના ના.
તેરી જોધપુરની મોજડી, આંખોમાં કાજળ નાખી.